નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે અભિનેતા અને ડિરેક્ટર સૂર્યકિરણનું નિધન. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો તેલુગુ ફિલ્મ સત્યા નામના ડાયરેક્ટર સૂર્યકિરણનું નિધન થયું છે. તેમણે સોમવારે ચેન્નઈમાં અંતિમ શ્વાસ લીધા હતા. સૂર્યકિરણના નિધનના સમાચાર મળતા જ સમગ્ર દક્ષિણ ભારતીય ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ટોલિવૂડની લોકપ્રિય ફિલ્મ સત્યમના નિર્દેશક સૂર્યકિરણનું સોમવારે સવારે નિધન થયું હતું. બસોથી વધુ ફિલ્મમાં બાળ કલાકાર કામ અને કો એક્ટર તરીકે કામ કરનાર માસ્ટર સુરેશના નામથી પ્રખ્યાત સૂર્યકિરણ કેટલાક દિવસથી બીમાર હતા. તેનું ફિલ્મ સત્યમનું નિર્દેશન તે કરતી વખતે તેમનું નામ સૂર્યકિરણ પડ્યું હતું. જ્યાં મિત્રો, સત્યમ ઉપરાંત સૂર્યકિરણ ધના એકાવન, બ્રાહ્મણ સત્ર અને રાજુભાઈ અને ચેપ્ટર છ જેવી તેલુગુ ફિલ્મોમાં નિર્દેશન કરી ચૂક્યા છે. અને મિત્રો, તેમણે તમિલ ફિલ્મમાં આરિસનું દિગ્દર્શક પણ કર્યું હતું. સૂર્યકિરણે અભિનેત્રી કલ્યાણી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. આ પછી બંનેના છૂટાછેડા થઈ ગયા હતા. સૂર્યકિરણના નિર્દેશક તરીકે બે નંદી એવોર્ડ પણ મળ્યા હતા. તેમને બાળ કલાકાર તરીકે બે સેન્ટરના એવોર્ડ મળ્યા હતા. સૂર્યકિરણના નિધન પર અનેક ફિલ્મ હસ્તીએ શોક વ્યક્ત કર્યો છે. તેમના અંતિમ સંસ્કાર મંગળવારે ચેન્નઈમાં કરવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.